બંધ કરો, બંધ કરો, બંધ કરો. મનરેગા યોજનાનો કડક અમલ કરો, અમલ કરો, અમલ કરો. મનરેગા યોજનાનો કડક અમલ કરો, અમલ કરો, અમલ કરો. મનરેગામાંથી ભ્રષ્ટાચાર દૂર કરો, દૂર કરો, દૂર કરો. Bachu Khabadની ધરપકડ કરો, ધરપકડ કરો, ધરપકડ કરો. Bachu Khabadની ધરપકડ કરો, ધરપકડ કરો.
આ જોયા તમે દ્રશ્યો જે ગુજરાત વિધાનસભામાંથી સામે આવ્યા છે. આજથી ગુજરાત વિધાનસભાના ચોમાસા સત્રનો આરંભ થયો છે, ત્યારે હવે કેબિનેટ મંત્રી Bachu Khabadની ગેરહાજરીને કોંગ્રેસ દ્વારા ખૂબ મોટો મુદ્દો બનાવવામાં આવ્યો છે. મંત્રી Bachu Khabadના રાજીનામાની કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે અને આ માટે વિધાનસભા પરિસરમાં કોંગ્રેસના ધારાસભ્યો દ્વારા બેનર સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. આમ હવે ચોમાસા સત્રના પહેલા દિવસે વિધાનસભામાં ઘમાસાણ મચી ગયો છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. મંત્રી Bachu Khabadની ગેરહાજરીને કોંગ્રેસ પક્ષે વિધાનસભામાં ખૂબ મોટો મુદ્દો બનાવ્યો છે. આ માટે કોંગ્રેસના ધારાસભ્યો દ્વારા બેનરોની સાથે સૂત્રોચ્ચાર કરીને વિરોધ કરવામાં આવ્યો છે. કોંગ્રેસ દ્વારા માંગણી કરવામાં આવી છે કે મનરેગા યોજનામાં થયેલા કરોડો રૂપિયાના કૌભાંડમાં મંત્રી Bachu Khabadના પરિવારના સભ્યોની સીધી સંડોવણી હોવા છતાં રાજ્ય સરકાર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં નથી આવ્યા. એટલે જ હવે મંત્રી Bachu Khabadના રાજીનામાની માંગણી કરવામાં આવી છે અને સમગ્ર રાજ્યમાં મનરેગા યોજનામાં નિષ્પક્ષ તપાસની માંગણી પણ કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવી છે. તો આ જુઓ દ્રશ્યો કે જે ગુજરાત વિધાનસભામાંથી સામે આવ્યા છે.
બંધ કરો, બંધ કરો, બંધ કરો. મનરેગા યોજનાનો કડક અમલ કરો, અમલ કરો, અમલ કરો. મનરેગા યોજનાનો કડક અમલ કરો, અમલ કરો, અમલ કરો. મનરેગામાંથી ભ્રષ્ટાચાર દૂર કરો, દૂર કરો, દૂર કરો. Bachu Khabadની ધરપકડ કરો, ધરપકડ કરો, ધરપકડ કરો. Bachu Khabadની ધરપકડ કરો, ધરપકડ કરો, ધરપકડ કરો. તપાસ કરો, તપાસ કરો, તપાસ કરો. Bachu khabad રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. Bachu khabad રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. Bachu khabad રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. ગરીબોને લૂંટવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. ભાજપ સરકાર હોશ में आओ, होश में आओ, होश में आओ. होश में तुमको आना होगा, आना होगा, आना होगा. वरना तुमको जाना होगा, जाना होगा, जाना होगा. Bachu Khabadની ધરપકડ કરો, ધરપકડ કરો, ધરપકડ કરો. Bachu khabad રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. મનરેગાના કૌભાંડની તપાસ કરો, તપાસ કરો, તપાસ કરો. મનરેગા યોજનાનો કડક અમલ કરો.
દાહોદમાં ખૂબ ગાજેલું મનરેગા કૌભાંડ, જેમાં ગુજરાત સરકારના મંત્રી Bachu Khabadના બંને દીકરાની ધરપકડ કરવામાં આવી છે. તો હવે આજથી ગુજરાત વિધાનસભાનું જે ચોમાસું સત્ર મળવા જઈ રહ્યું છે તેમાં પણ મંત્રી Bachu Khabadને દૂર રાખવામાં આવ્યા છે. Bachu Khabadનું જે મંત્રાલય છે પંચાયત વિભાગ, તેના સવાલોના જવાબ કૃષિ મંત્રી રાઘવજી પટેલ આપવાના છે. bachu khabad આ પહેલા કેબિનેટની બેઠકોમાંથી પણ દૂર રહ્યા છે. તેમના પુત્રોની મનરેગા કૌભાંડમાં સંડોવણી જાહેર થયા બાદ સરકાર તેમને દૂર રાખશે તેવું સ્પષ્ટ થઈ ગયું છે. bachu khabadને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દાહોદ ખાતેના કાર્યક્રમમાંથી પણ દૂર રાખવામાં આવ્યા હતા અને ત્યારબાદ 15મી ઓગસ્ટનો જે સ્વાતંત્ર્ય પર્વનો જે કાર્યક્રમ હતો તેમાંથી પણ તેમને દૂર રાખવામાં આવ્યા હતા. તેઓ છેલ્લે ગોધરા ખાતેના એક કાર્યક્રમમાં જોવા મળ્યા હતા. હવે વાત કરીએ દાહોદના મનરેગા કૌભાંડની, તો દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાના માત્ર 3 ગામોમાં મનરેગા યોજનાનું મોટું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં વર્ષ 2021થી 2024 સુધી મનરેગા યોજનામાં L1 તરીકે અધિકૃત ન હોય તેવી એજન્સીઓને છેલ્લા 3 વર્ષમાં અધધ 70 કરોડ રૂપિયાનું ચૂકવણું કરી દેવામાં આવ્યું હોવાનો ઘટસ્ફોટ થયો છે. સરકારી અધિકારી, કરાર આધારિત કર્મચારીઓ અને એજન્સીઓની મિલીભગતથી આ કૌભાંડ આચરવામાં આવ્યું હતું. ત્યારે આ મામલે દાહોદના ડીઆરડીએ નિયામકે પોલીસ ફરિયાદ નોંધાવતા દાહોદ જિલ્લામાં ખળભળાટ મચી ગયો હતો. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.